રાજકોટ સિટીના ભક્તિનગર પોલીસ સ્ટેશન તથા અમદાવાદ સિટીના વટવા પોલીસ મથકમાં દાખલ થયેલ રૂપિયા 4.50 કરોડના વિશ્વાસઘાત તથા છેતરપિંડીના ગુનામાં વોન્ટેડ આરોપીને તળાજા તાલુકાના પાવઠી ખાતેથી ઝડપી પાડતી નાસતા ફરતા સ્કોડ મહુવા ટીમ. ભાવનગર જિલ્લાના મહુવા ડિવિઝનના નાસતા ફરતા સ્કોડ દ્વારા રાજકોટ સિટીના ભક્તિનગર તથા અમદાવાદ સિટીના વટવા પોલીસ મથકના ગુનાઓમાં નાસતા ફરતા સુરેશભાઈ તુલસીશ્યામ ધોરી, ગામ ભડી ભંડારિયાના આરોપીને હ્યુમન તથા ટેકનિકલ સોર્સની મદદથી તળાજા તાલુકાના પાવઠી ગામ ખાતેથી ઝડપી લેવાયો. પોલીસ તપાસમાં એવું પણ જાણવા મળ્યું હતું કે આરોપી પોતે જમીન લે વેચનો ધંધો તથા દલાલી કરતો હોવાનું જણાવી પોતે તથા અન્ય સાગરીતો સાથે મળી જુદી જુદી જગ્યાઓએ પોઈચા સ્વામિનારાયણ મંદિર જેવું મંદિર તથા ગૌશાળા બનાવવાની જગ્યાની જરૂરિયાત હોય તેવું જણાવી સામાવાળાનો વિશ્વાસ કેળવી નફાની લાલચ આપી ખોટા બાનાખત બનાવી ખરા તરીકે રજૂ કરી મોટી રકમ ટોકન પેટે લઈ વિશ્વાસઘાત તથા છેતરપિંડી આચરતા હોવાનું જણાઈ આવ્યું હતું. આ કામગીરીમાં મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ police sub inspector R A Vahed તથા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર PR Sarvaiya તથા JR Ahir તથા પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ સરવૈયા સહિતના જોડાયા હતા. સમ્રાટ સમાચાર ન્યૂઝ, રાજકોટ.